વડોદરા લોકસભા મત વિભાગમાં મતદાન પ્રક્રિયામાં સામેલ કર્મચારી અને અધિકારીઓ માટે તેમના મતદાન માટે વડોદરાની સાત વિધાનસભા મુજબ ટપાલ મતપત્ર સુવિધા કેન્દ્ર ઊભા કરવામાં આવ્યા છે. લોકસભા સામાન્ય ચૂંટણી અંતર્ગત વડોદરા લોકસભા મતદાર વિભાગમાં સમાવિષ્ટ સાત વિધાનસભા મતદાર વિભાગમાં ફરજ બજાવતા અધિકારી કર્મચારીઓ મતદાનના દિવસે ચૂંટણી ફરજની કામગીરીમાં રોકાયેલા હોવાથી તેઓ મતદાનથી વંચિત ન રહી જાય તે માટે ભારતના ચૂંટણી પંચ દ્વારા સાત વિધાનસભામાં પોસ્ટલ બેલેટથી મતદાન માટે વ્યવસ્થા ઊભી કરવામાં આવી છે. ગઈકાલે પોસ્ટલ બેલેટથી મતદાન માટે વડોદરા લોકસભા મત વિભાગમાં આવતા કુલ સાત ટપાલ મતપત્ર સુવિધા કેન્દ્ર ઊભા કરવામાં આવ્યા છે. ભવન સ્કૂલ ખાતે માંજલપુર વિધાનસભાની ચૂંટણી કામગીરીમાં સહભાગી કર્મચારીઓ અને અધિકારીઓએ સવારે અને બપોર બાદ મતદાન કર્યું હતું. સાથે તેમને મતદાનના દિવસે કરવાની કામગીરીની તાલીમ આપવામાં આવી હતી. વીવીપેટ અને ઈવીએમ મશીનનું નિદર્શન કરવામાં આવ્યું હતું.
આજે અમે એકસો પિસ્તાલીસ માંજલપુર વિધાનસભા મત વિસ્તારમાં તાલીમ માટે આવેલા હતા, ચૂંટણીલક્ષી તાલીમ માટે. હું અતુલ શાહ, અમારો પ્રિસાઇડિંગ ઓફિસરની આ તાલીમ હતી. તાલીમ ખૂબ સારી રીતે રહી છે અમારી, ખૂબ સારી સમજણ આપવામાં આવી છે અને તાલીમ પત્યા બાદ અમે લોકોએ પોસ્ટલ બેલેટથી વોટિંગ પણ કરેલું છે અને પોસ્ટલ બેલેટ માટે પણ ખૂબ સારી વ્યવસ્થા હતી.
જે ભવન્સ વિદ્યાલય ખાતે Assistant Presiding Officer and Presiding ઓફિસરની આશરે છસોથી વધારે ઓફિસર્સની ઇલેક્શનની તાલીમ રાખવામાં આવેલ છે. આ સાથે પટાવાળા અને પોલિંગ સ્ટાફની પોસ્ટલ બેલેટ બેલેટ દ્વારા મતદાનની પણ ફેસિલિટી રાખવામાં આવેલી છે, જે હેઠળ ફેસિલિટેશન સેન્ટર અત્રે રાખવામાં આવેલું છે.